રાજકોટ જિલ્લા પોલીસની 3 દિવસીય ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન, રાજકોટ ડિવિઝન બન્યું ચેમ્પિયન. રાજકોટ જિલ્લાના પોલીસ દ્વારા પોલીસ કર્મચારીઓમાં રમતગમતની ભાવના વિકસે, શારીરિક તંદુરસ્તી જળવાઈ રહે તેમજ ટીમવર્કમાં વધારો થાય તે હેતુસર 3 દિવસીય ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. રીબડા સ્થિત એસપીજી ગ્રાઉન્ડ ખાતે આ આયોજનમાં ટુર્નામેન્ટમાં રાજકોટ રૂરલ પોલીસના કુલ આઠ જેટલા વિવિધ પોલીસ સ્ટેશન અને ડિવિઝનની ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ટુર્નામેન્ટના અંતિમ દિવસે રવિવારે સેમીફાઇનલ અને ફાઇનલ મેચો યોજાઈ હતી. સેમીફાઇનલ મુકાબલાઓમાં જેતપુર ડીવાયએસપી 11, ગોંડલ ડિવિઝન, રાજકોટ રેન્જ અને જસદણ ડિવિઝનની ટીમો વચ્ચે રોમાંચક ટક્કરો જોવા મળી હતી. આ બાદ ફાઇનલ મેચ રાજકોટ રેન્જ અને રાજકોટ ડિવિઝન વચ્ચે રમાઈ હતી. ફાઇનલમાં રાજકોટ રેન્જ ટીમે પ્રથમ બેટિંગ કરીને 98 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. આ લક્ષ્યાંકનો પીછો કરતા રાજકોટ ડિવિઝનની ટીમે અંતિમ ઓવર ખેલાડી રાજદીપ દ્વારા ફટકારેલી શાનદાર સિક્સ સાથે જીત હાંસલ કરી અને ટુર્નામેન્ટનો ખિતાબ પોતાના નામે કર્યો હતો. ટુર્નામેન્ટ દરમિયાન ઉત્તમ પ્રદર્શન બદલ રાજકોટ ડિવિઝન પીઆઈ રાણા અને બેસ્ટ બેટ્સમેન, બેસ્ટ બોલર તેમજ મેન ઓફ the સિરીઝના એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ફાઇનલ મેચના સમાપન પ્રસંગે રાજકોટ રૂરલ પોલીસ વડા શ્રી વિજયસિંહ ગુજ્જર સાહેબ તથા રીબડા સ્થિત એસજીવીપી ગુરુકુળના સ્વામીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ અવસરે મહેમાનોના હસ્તે સેમીફાઇનલ અને ફાઇનલમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને મેડલ પહેરાવવામાં આવ્યા હતા તેમજ વિજેતા અને ઉપવિજેતા ટીમોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવી હતી.
મેચમાં ઉપસ્થિત સ્વામીજી, અમારા સાથી અધિકારી ઝાલા સાહેબ, તમામ પીઆઈ શ્રી, ટીમના સભ્યો, સારા સપોર્ટિંગ સ્ટાફના સભ્યો, તમામ ખેલાડીઓને અને આયોજકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ધન્યવાદ આપું છું. એટલો ઓછા સમયમાં સરસ આયોજન કર્યું અને ખેલ ભાવના સાથે તમે લોકો એકબીજા સાથે રમ્યા. આપણે ડિપાર્ટમેન્ટમાં આવ્યા પછી ગેમ્સ માટે અને પર્સનલ ફિટનેસ માટે સમય ઓછો મળે છે. આ સમયમાં તમે સારી રીતે આ પ્રતિયોગિતા ગોઠવાઈ અને તમામ ખેલાડીઓ ખેલ ભાવના સાથે આમાં પાર્ટિસિપેશન કર્યું. હું તમામ ખેલાડીઓને ખૂબ શુભેચ્છા આપું છું અને આમાં હાર જીત ચાલતી રહે છે. લીગ મેચમાં કઈ અમુક ટીમ બહાર થઈ ગઈ તો અમુક અધિકારીઓ નિરાશ છે કે સાહેબ, અમારી ટીમ બહાર થઈ ગઈ. આ ખેલ ભાવના સાથે એકબીજા સાથે મળીને કઈ રીતે આપણે ટીમવર્ક કરવાનો છે એના માટે જો ખેલ છે અને સારી રીતે રમ્યા. અમને ખુશી છે કે તમામ ખેલાડીઓનું પોઝિટિવ કોન્ટ્રીબ્યુશન, પોઝિટિવિટી સાથે અહીંયા રમ્યા અને એકબીજા માટે સારી ભાવના લઈને અહીંયાથી વિદા થઈ રહ્યા છીએ અને તમામ લોકો આપણે ફરીથી એવું આયોજન કરીએ અને આ બહુ સુંદર ગ્રાઉન્ડ આપણને આપ્યો એના માટે સ્વામિનારાયણ સ્કૂલનો હું આભારી છું.
અને સાપર પીઆઈ ગ્રાઉન્ડ માટે અને તમામ વ્યવસ્થા કરી. સાપર પીઆઈ અને એની ટીમનો બહુ બહુ ધન્યવાદ અને શુભકામનાઓ. અને હાલાંકી હોમ ગ્રાઉન્ડ જેમ ફાયદો ઉઠાયો यहाँ, પર બહુ સારા રમ્યા અને અમુક અમુક પ્લેયર તો બહુ સારા છે. આપણી ટીમ ઓર જેવી આપણી ટીમ છે રેન્જની અને ડિસ્ટ્રિક્ટની, એના કરતાં બહુ સારી થઈ શકે. તો તમામ લોકો મહેનત કરો અને બહુ બહુ શુભકામનાएं આપ સભી કો. Thank you so much. જય હિન્દ, જય ભારત.